તો આ તરફ Surendranagar ના પાટડીમાં 2 ઇંચ વરસાદ નોંધાયો હતો. પાટડીના રણમાં જવાના રસ્તાઓ સામાન્ય વરસાદમાં બંધ થયા છે. તો સુરેન્દ્રનગરમાં સાર્વત્રિક વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીની લહેર પણ જોવા મળી છે. જિલ્લાના ધાંગધ્રામાં 1 ઇંચ સુધી વરસાદ નોંધાયો. તો ધાંગધ્રામાં 1 ઇંચ વરસાદમાં મુખ્ય બજારોમાં વરસાદી પાણી ભરાયા. તમામ દ્રશ્યો જોઈને તંત્રનું પ્રી મોન્સૂન માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. તો ધાંગધ્રામાં 1 ઇંચ વરસાદથી મેઇન બજારોમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા જ આ તમામ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક લોકો પાણીમાં અટવાયા હતા. પ્રી મોન્સૂનની કામગીરીના દાવાઓ પોકળ સાબિત થયા છે. પ્રી મોન્સૂન કામગીરી ફક્ત કાગળ પર હોય તેવું જોવા મળી રહ્યું છે. Surendranagar ના પાટડીમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. સ્થાનિક લોકો હેરાન પરેશાન થતા જોવા મળી રહ્યા છે. સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. સુરેન્દ્રનગર પાટડીમાં અવિરત વરસાદના કારણે સ્થાનિક લોકોને હાલાકી પડી રહી છે. હજુ પણ વરસાદની આગાહી, શું અપડેટ?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લી 24 કલાકમાં જે વાતાવરણમાં પલટો આવ્યો છે અને સુરેન્દ્રનગર જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ત્યારે પાટડીના રણમાં ખારાઘોડા સહિતના જે રણ વિસ્તાર આવેલો છે ત્યાં જવાના મુખ્ય રસ્તાઓ ઉપર છે તે પાણી ભરાઈ ગયા છે, એટલે આ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં સાર્વત્રિક વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે. ધાંગધ્રામાં પણ 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ધાંગધ્રામાં 1 ઇંચ વરસાદમાં મુખ્ય બજારોમાં પાણી ભરાયા છે. વેપારીઓના જે કાચો માલ હોય છે અને દુકાનમાં પડેલી વસ્તુ છે તે પલળી જવા પામી છે અને તેને પણ નુકસાન થવા પામ્યું છે. એક તરફ તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવતા હોય છે, માત્ર કાગળ ઉપર આ દાવા રહી ગયા હોય તેવું લાગી રહ્યું છે. એસી ઓફિસમાં બેસી અને આ પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હોય તેવો ઘાટ સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં સર્જાયો છે. વરસાદના પગલે જળાશયોમાં પણ નવા નીરની જોકે આવક થઈ છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પાટડીમાં 2 ઇંચ અને ધાંગધ્રામાં 1 ઇંચ જેટલો વરસાદ છેલ્લી 24 કલાકમાં ખાબક્યો છે. જી.
ફઝલ, માહિતી બદલ આપનો આભાર.